નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે વિશેની વાત કરીશું. આ વીડિયો જોયા પછી તમે તમારું ફાર્મર રજિસ્ટ્રેશન પોતાના મોબાઈલથી ઘર બેઠા કરી શકશો, તો વીડિયો અંત સુધી જોજો. તો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. તો તમારે તમારા મોબાઈલની અંદર ગૂગલ ક્રોમ ઓપન કરવાનું રહેશે. ગૂગલ ક્રોમ ઓપન કરી અને આ સર્ચ બારની અંદર તમારે ફાર્મર રજિસ્ટ્રેશન એવું સર્ચ કરવાનું રહેશે, એટલે તમને આ પ્રકારે અલગ અલગ ઓપ્શન જોવા મળશે, જેની અંદરથી તમારે આ પહેલું આપ્યું ફાર્મર રજિસ્ટ્રેશન ગુજરાત પર ક્લિક કરવાની રહેશે. એટલે આ પ્રકારે તમને વેબસાઇટ જોવા મળશે, જેની અંદરથી તમને આ પહેલા નંબરની વેબસાઇટ આપી ગુજરાત ફાર્મર રજિસ્ટ્રેશન, તેના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ પ્રકારની ગુજરાત ફાર્મર રજિસ્ટ્રેશનની ઓફિશિયલ વેબસાઇટ પર તમે પહોંચી જશો. અહીંયા પોર્ટલ પર તમને લોગિન અસની અંદર બે ઓપ્શન જોવા મળશે, ઓફિશિયલ અને ફાર્મર, જેની અંદરથી તમારે ફાર્મર સિલેક્ટ કરવાનું રહેશે. ફાર્મર પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારે પેજ જોવા મળશે. જો તમે પહેલાંથી એકાઉન્ટ બનાવેલું હોય તો અહીંયા તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા લખી અને લોગિન કરવાનું રહેશે. પરંતુ જો તમે એકાઉન્ટ બનાવેલું ના હોય તો તમારે નીચે આપેલું આ ઓપ્શન આપ્યું ક્રિએટ એ ન્યૂ યુઝર પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે ક્રિએટ એ ન્યૂ એકાઉન્ટ પર ક્લિક કરશો એટલે ઈ કેવાયસી માટેનું આ પ્રકારે એક પેજ ખુલશે, જેની અંદર તમારે અહીંયા તમારો આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે અને સબમિટ પર ક્લિક કરવાની રહેશે. આધાર કાર્ડ નંબર લખી સબમિટ કરશો એટલે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે અહીંયા ઓટીપી લખી અને વેરીફાઈ કરવાનું રહેશે. એટલે આ પ્રકારે જેના નામનું આધાર કાર્ડ હશે તેની બધી જ ડિટેલ અહીંયા જોવા મળશે. અહીંયા નીચે તમારે તેનો મોબાઈલ નંબર લખી અને વેરીફાઈ કરવાનો રહેશે. મોબાઈલ નંબર લખી અને બહાર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારા મોબાઈલ નંબર પર ઓટીપી જતો રહેશે, જે ઓટીપી અહીંયા લખી અને વેરીફાઈ કરવાનો રહેશે. એટલે અહીંયા આ પ્રમાણે એક ગ્રીન ટીક જોવા મળશે કે વેરીફાઈ ઓકે. હવે અહીંયા નીચેથી તમારે પાસવર્ડ સેટ કરવાનો છે. તો પાસવર્ડની અંદર તમારે પાસવર્ડની પોલિસી પ્રમાણે સેટ કરવો પડશે. પાસવર્ડ બનાવવા માટે તમને અહીંયા સૂચના આપવામાં આવી છે કે પાસવર્ડ ઓછામાં ઓછો આઠ અંકનો હોવો જોઈએ. તેની અંદર એક સ્પેશિયલ કેરેક્ટર એટલે કે ફૂંદડી, star, hash, at the rate એવું હોવું જોઈએ. ઓછામાં ઓછો એક ડિજિટ, ડિજિટ એટલે કે અંક હોવો જોઈએ, એકથી દસની અંદરથી કોઈ પણ એક અંક હોવો જોઈએ અને એક અપર કેસ અને એક લોઅર કેસ, એટલે કે ઓછામાં ઓછો એક કેપિટલ અંક હોવો જોઈએ. ધારો કે મારું નામ નિલેશ છે અને મારે પાસવર્ડ સેટ કરવો હોય તો કઈ રીતે કરી શકું? તો હું તમને એક ઉદાહરણ આપીશ. ધારો કે મારા નામની આગળથી હું પહેલો અંક કેપિટલ કરીશ, ત્યારબાદ N I L E S આ સ્મોલની અંદર લખીશ અને કોઈ એક સ્પેશિયલ કેરેક્ટર એટલે હું લખીશ એટ the rate અને પાસવર્ડ સેટ કરી દઈશ કે ધારો કે એક બે અને ત્રણ. તો આ પ્રકારે તમે પાસવર્ડ સેટ કરી શકશો. મેં કહ્યું એ પ્રમાણે બે વાર પાસવર્ડ સેટ કરી અને ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરવાની રહેશે. ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ સક્સેસફુલ રજિસ્ટર થઈ જશે. જેવા તમે ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરશો એટલે આ પ્રકારે એક પોપઅપ જોવા મળશે અને જેની અંદર મેસેજ આવશે કે રજિસ્ટ્રેશન સક્સેસફુલ, તો તમારે ઓકે પર ક્લિક કરવાની રહેશે.
ઓકે પર ક્લિક કરશો એટલે પાછા તમે લોગિન પેજ પર આવી જશો, જેની અંદરથી તમારે ફાર્મર સિલેક્ટ કરવાનું રહેશે. જે મોબાઈલ નંબરથી તમે રજીસ્ટ્રેશન કર્યું તે મોબાઈલ નંબર લખવાનું રહેશે. લોગિન માટે તમને બે ઓપ્શન આપવામાં આવે છે, પાસવર્ડ અને ઓટીપી. તો તમારે જેની મદદથી લોગિન કરવું હોય એની મદદથી લોગિન કરી શકશો. તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમે ઓટીપીથી લોગિન કરી શકશો, પરંતુ હું તો પાસવર્ડથી લોગિન કરી તો પાસવર્ડ પર ક્લિક કરી અને અહીંયા તે પાસવર્ડ લખી દઈશ. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા આપ્યું એ કેપ્ચા લખી અને લોગિન પર ક્લિક કરવાની રહેશે. લોગિન કરી લેશો એટલે આ રીતે તમારું your K Y C detail are as બિલોવાળું option તમને જોવા મળશે, જેની અંદર તમારા આધાર કાર્ડની બધી જ ડિટેલ અહીંયા જોવા મળશે. અહીંયા નીચે તમને એક નોંધ આપેલી છે કે આ જે માહિતી આપી તે માહિતી તમારા લેટેસ્ટ કેવાયસી એટલે કે છેલ્લા કેવાયસી પ્રમાણેની આપેલી છે. જો તેની અંદર તમારે કોઈ ફેરફાર કરવો હોય તો અપડેટ my ઇન્ફોર્મેશનના ફ્યુચરની અંદર જઈ અને તમે તે ફેરફાર કરી શકશો. જો કોઈ ફેરફાર કરવાનો ના હોય તો નીચે તમને એક બટન આપેલું છે રજિસ્ટર અને ફાર્મર પર ક્લિક કરવાની રહેશે. એટલે તમને આ પ્રકારે મોબાઈલ નંબર ચેન્જ કરવા માટેનું એક ઓપ્શન આપેલું છે. જો તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો અહીંયાથી ચેન્જ કરી શકશો, ના કરો તો નો પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને કોન્ટેક્ટ ડિટેલ આપેલી છે, જેની અંદર તમારો મોબાઈલ નંબર બતાવશે અને અહીંયા તમને વેરીફાઈ બતાવશે. અહીંયા તમારે તમારું ઈમેલ લખવાનું છે, પરંતુ તે ફરજિયાત નથી, ઓપ્શનલ છે, તેથી આપણે લખતા નથી. અહીંયા તમને ફાર્મર ડિટેલની અંદર ખેડૂતનું નામ બતાવેલું છે અંગ્રેજીની અંદર અને નીચે ગુજરાતીની અંદર હશે. અહીંયા નીચેની તરફ નેમ મેચ સ્કોર એનો આપ્યો છે કે નામ મેચ થાય છે કે નહીં થતું તેનો સ્કોર તમને આપેલો હશે. અહીંયા જેન્ડર હશે. અહીંયાથી તમારે તમારી કાસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા ફાર્મર ડિટેલની અંદર અંગ્રેજીની અંદર તમારું નામ બતાવશે, એટલે કે ખેડૂતનું નામ બતાવશે જે આધાર કાર્ડની અંદર હતું એ પ્રમાણે, અને અહીંયા ગુજરાતીમાં બતાવશે જેની અંદર આપણે ફેરફાર કરી શકશું. અહીંયા તમારું જેન્ડર બતાવશે. અહીંયાથી તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા તમને જન્મ તારીખ આપેલી હશે અને અહીંયા તમારી ઉંમર આપેલી હશે. અહીંયા તમારે તમારા ફાધરનું નામ આપેલું છે અંગ્રેજીની અંદર અને અહીંયા તમારી ગુજરાતીમાં આપ્યું છે, જેની અંદર કોઈ ફેરફાર હોય તો તમે ફેરફાર કરી શકશો. ગુજરાતીમાં અલગ નામ આપ્યું હોય તો તેની અંદર તમે ફેરફાર કરશો એટલે અહીંયા સ્કોર બતાવશે. એક સ્કોરની અંદર ચેન્જ થશે અને મેચ થતું હશે તો તમને સ્કોર સો સો ટકા બતાવશે. અહીંયા ફાર્મર ડિટેલની અંદર અહીંયા તમારો તમારો ફોટો બતાવશે. અહીંયા પાન કાર્ડ નંબર લખવાનું રહેશે. અહીંયાથી તમારે તમારો ધર્મ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા જો કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તેનો નંબર લખવાનું રહેશે, તેનું અમાઉન્ટ લખવાનું રહેશે, કયા બેંકની અંદર હતું તે લખવાનું રહેશે. આ બધી માહિતી લખવી ફરજિયાત નથી, તેથી આપણે લખતા નથી. હવે અહીંયા તમારે તમારું એડ્રેસનું ડિટેલ દર્શાવવાની રહેશે, તો અહીંયાથી તમે તેની અંદર ફેરફાર કરી શકો છો. એડ્રેસની અંદર કોઈ ફેરફાર હોય તો તમે અહીંયાથી ફેરફાર કરી શકશો. જો રાજ્ય, જિલ્લો, તાલુકો, ગામ અને પિનકોડની અંદર તમારે કોઈ ફેરફાર કરવો હોય તો આ ચેકબોક્સ આપી તેના પર ટીક કરી અને તમે ફેરફાર કરી શકશો. હવે અહીંયાથી તમારે ઓનર સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા નીચે તમને બે ઓપ્શન આપે એ બંને ટીક કરવાના રહેશે.
હવે લેન્ડ ડિટેલની અંદર તમારે આ ફેચ લેન્ડ ડિટેલ આપી તેના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ પ્રકારે એક પોપઅપ ખુલશે, જેની અંદર અહીંયા ગુજરાત સિલેક્ટ કરેલું જ હશે. તો અહીંયાથી તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, અહીંયાથી તમારે તેનો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે, અહીંયાથી તમારે તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે, અહીંયા તમારે સર્વે નંબર લખવાનું રહેશે અને જો પેટા સર્વે નંબર હોય તો તે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાની રહેશે. સર્વે નંબર લખી અને સબમિટ પર ક્લિક કરશો એટલે એક નવો ઓપ્શન જોવા મળશે તમને સિલેક્ટ ઓનરનો, જેની અંદર તમારા સર્વે નંબરની અંદર જેટલા નામ હશે તેટલા નામ બતાવશે. એની અંદરથી તમારે તમારું નામ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયાથી તમે તમારું નામ સિલેક્ટ કરશો એટલે તમારા નામે જેટલી જમીન હશે તે બધા જમીનના અહીંયા સર્વે નંબર બતાવશે, તો તે તમારે સિલેક્ટ કરવાના રહેશે. ત્યારબાદ આ નીચે સબમિટ આપી તેના પર ક્લિક કરવાની રહેશે. અહીંયા તમને રાજ્ય અને ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો આપેલો છે. અહીંયા તમે લેન્ડ ડિટેલ ફેચ કરી દીધી, ત્યારબાદ તેને વેરીફાઈ કરવાની રહેશે. તો વેરીફાઈ કરવા માટે વેરીફાઈ ઓલ લેન્ડ ડિટેલ પર ક્લિક કરવાની રહેશે. એટલે આ પ્રકારે બધા ચોરસ પર ટીક આવી જશે. અહીંયા તમને તમારા ફાર્મરની કેટેગરી બતાવશે, એટલે કે ખેડૂતની કેટેગરી કયા પ્રકારનો ખેડૂત છે તે બતાવશે. તો અહીંયા લખેલું કે બિગ ફાર્મર. અહીંયા તમને ટોટલ એરિયા બતાવશે, અહીંયા ટોટલ લેન્ડ એરિયા ઓનર બતાવશે અને અહીંયા ઓનરની સંખ્યા બતાવશે. સોશિયલ રજિસ્ટ્રી ડિટેલની અંદરથી તમને જે લાગુ પડતો હોય અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે, તેનો નંબર લખવાનો રહેશે અને અહીંયા તેનો આઈડી નંબર લખવાનો રહેશે. અહીંયા સોશિયલ રજિસ્ટ્રી ડિટેલ તમારે અહીંયાથી કશું ભરવાની જરૂર નથી. ડિપાર્ટમેન્ટ એપ્રુવની અંદરથી તમારે એગ્રીકલ્ચરની અંદર અથવા તો રેવન્યુ બંનેમાંથી ગમે તે સિલેક્ટ કરો એ સિલેક્ટ કરી અને આ ચેકબોક્સ આપી તેના પર ક્લિક કરવાની રહેશે. અહીંયા નીચેની તરફ તમને આ ચેકબોક્સ આપી તેના પર ક્લિક કરી અને સેવ પર ક્લિક કરવાની રહેશે. તમે સેવ પર ક્લિક કરશો એટલે આ પ્રકારે તમને એક નોટિસ જોવા મળશે અને જેની અંદર તમને લખેલું આપ્યું છે કે તમે તમારા આધાર કાર્ડની ડિટેલ ઓફિસને સેન્ડ કરી રહ્યા છો અને તે ડિટેલ તે જોઈ પણ શકે છે. તો અહીંયાથી તમારે પ્રોસીડ પર ક્લિક કરવાની રહેશે. એટલે આ પ્રકારે ઈ સિગ્નેચર માટેનું એક પેજ ખુલશે, જેની અંદર તમે આધાર કાર્ડ, વર્ચ્યુઅલ આઈડી અથવા તો યુઆઈડી ટોકનની મદદથી ઈ સિગ્નેચર કરી શકશો. આધાર કાર્ડ નંબર લખી આધાર ઓટીપી સિલેક્ટ ના હોય તો તે સિલેક્ટ કરી ગેટ ઓટીપી પર ક્લિક કરવાની રહેશે. ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે અહીંયા લખી અને આ ચેકબોક્સ પર ટિક કરી અને સબમિટ પર ક્લિક કરવાની રહેશે. આધાર નંબર પર લિંક મોબાઈલ પર ઓટીપી આવશે, જે અહીંયા તમે લખશો એટલે ઓટોમેટિક ટિક થઈ જશે. તો તમારે સબમિટ પર ક્લિક કરવાની રહેશે. તમે આ એપ્લિકેશન કરી તે રેવન્યુ વિભાગની અંદર જશે, ત્યાંથી તે અપ્રૂવ આપશે એટલે તમારી એપ્લિકેશન એપ્રૂવ થઈ જશે. તમને અહીંયા ફાર્મર રજિસ્ટ્રેશન આઈડી આપી દેવામાં આવ્યું છે. તમે અહીંયાથી તે પીડીએફ ડાઉનલોડ પણ કરી શકશો. તો તમે આ પદ્ધતિથી ખેડૂત રજિસ્ટ્રેશન જાતે કરી શકશો અને તેની પીડીએફ પણ આ રીતે ડાઉનલોડ કરી શકશો. તમારે તમારી એપ્લિકેશનનું સ્ટેટસ ચેક કરવું હોય તો તમને આ થ્રી લાઇન આપી તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. એટલે તમને આ પ્રકારે એક મેનુ ખુલેલું જોવા મળશે, જેમાં બીજા નંબરે તમને આપશે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, તેના પર ક્લિક કરવાનું રહેશે. જો તમારે તમારી ઇન્ફોર્મેશન ચેક કરવી હોય તો અહીંયા તમને આપીશ વ્યૂ my information, તેના પરથી તમે ચેક કરી શકશો. જો તેની અંદર કોઈ ફેરફાર કરવો તો તમે તે ફેરફાર કરી શકશો અને તેને અપડેટ કરવું હોય તો તે તમે અપડેટ સ્ટેટસ પણ ચેક કરી શકશો.
તો અહીંયાથી તમે તમારું સ્ટેટસ ચેક કરી શકશો. તો અહીંયા તમને તે આઈડી નંબર આપેલો છે અને અહીંયા તમારું એપ્રુવ સ્ટેટસ આપેલું છે, જે આપણને પેન્ડિંગ બતાવે છે. એપ્રુવ થયેલું છે તો એપ્રુવ બતાવશે અને રિજેક્ટ થયું હશે તો પણ ત્યાં રિજેક્ટ લખેલું હશે અને રિજેક્ટ લખેલું હશે તો તે તારીખ અને તેનું કારણ પણ અહીંયા લખવામાં આવશે. જો તમારું સ્ટેટસ અહીંયા રિજેક્ટ બતાવશે તો રિજેક્ટ થયાની તારીખ અને શા માટે રિજેક્ટ થયું છે તેનું કારણ પણ અહીંયા દર્શાવવામાં આવતું હોય છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.